ઉના પોલીસ મથકની હદમાં એમ્બ્રોડરીના ખાતામાં ઘૂસી ફાયરિંગ કરી કારીગરોને બાનમાં લઈ લૂંટ ચલાવી ભાગી છૂટેલા એક આરોપીની સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે હરિયાણાના ગુડગાવ ખાતેથી ઝડપી પાડ્યું છે

ક્રાઇમ બ્રાન્ચની ટીમે હરિયાણાના ગુડગાવ સેક્ટર ફાઇવ પોલીસ મથક વિસ્તારમાં આવેલ રામલીલા મેદાન ખાતેથી એક આરોપી સચિન ધરમપાલ જાંગડાને ઝડપી પાડ્યો હતો જ્યારે તેની પૂછપરછ કરતા તેણે કબૂલાત કરી હતી કે દિલીપસિંહ ઉર્ફે દીપક અર્જુનસિંહ સાથે તેની ફેસબુક પર મિત્રતા થઈ હોય અને તેઓ વોટ્સએપ કોલિંગથી વાતચીત પણ કરતા હોય દિલીપસિંહે તેને સુરત બોલાવ્યો હતો અને જયપુરથી ટ્રેનમાં બેસી પાંચ જૂના રોજ સુરત આવ્યા બાદ સવારે દિલીપસિંહ જ્યાં સિલાઇન મશીન પર કામ કરતો હતો અને રહેતો હતો ત્યાં જે કહ્યું હતું કે જ્યાં કામ કરતો હતો ત્યાં કારીગરો સાથે ઝઘડો થતો હોવાથી મને નોકરી પરથી કાઢી મૂક્યો છે જેથી ત્યાં જે પિસ્તોલથી કારીગરોને ધમકાવી હોવામાં ફાયરિંગ કર્યા બાદ તમામ કારીગરોને બાંધમાં લઈ અને રોકડની લૂંટ કરી હતી જે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી જેના આધારે ક્રાઇમ બ્રાન્ચ છે તેને ઝડપી પાડ્યો હતો અને સુરત લાવી તેનો કબજો કોણા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી હતી ગઈ તારીખ પાંચમી જૂનના રોજ પુણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ભાગ્યોદય ઇન્ડસ્ટ્રીઝમાં એક કેશના ફેશન નામની જે ખાતું હતું એમ્બ્રોઈડરીનું ત્યાં મદનસિંહ ભાટી નામના એક માણસનું ખાતું હતું આ ખાતામાં સવારના સાડા બાર આસપાસ એમનો જૂના કારીગર દિલીપસિંહ અર્જુનસિંહ એક અજાણ્યા માણસને લાવી અને ચારેક જેટલા રાઉન્ડ ફાયર કર્યા છે અલગ અલગ ચડિયા ઉપર અને એ ત્યાંથી કામ કરતા કારીગરોના ફોન અને રોકડ ત્રણસો રૂપિયાની લૂંટ કરી તોડતોડ ઓફિસમાં કરી અને દિલીપસિંહ અને બંને અજાણ્યા હિસામો ત્યાંથી ભાગી જાય છે આ બાબતમાં પુણા પોલીસ સ્ટેશનમાં લૂંટવીટ ફાયરિંગનો ગુનો બનાવ દાખલ થયેલો હતો જેમાં ક્રાઇમ બ્રાન્ચની ટીમના પોલીસ ઇન્સ્પેક્ટર એસએન પરમાર અને પીએસઆઈ મહિડાને એક બાતમી મળી હતી કે આ ગુનામાં દિલીપસિંહ અર્જુનસિંહની સાથે એક સચિન ધરમપાલ જાંગાડા જે મૂળ હરિયાણા હિસાબનો રહેવાસી છે અને સવાઈ માધોપુર ખાતે કામ કરે છે આ બાતમી આધારે ટીમ દ્વારા સવાઈ માધોપુર જે વેરીફાઈ કરતા ત્યાં મળી આવેલ નહીં વધુ આ બાબતમાં તપાસમાં દિલ્હી ખાતેથી ગુરગાંવ હરિયાણાથી સચિનનું રૂપે ધરમપાલ જંગાડા મળી આવ્યો આની પૂછપરછ કરતાં એણે જણાવ્યું કે એને પાંચમી જૂનના ચોથી જૂનના રોજ આણે દિલીપસિંહે બોલાવ્યો હતો કે એને અહીંયા કંઈ ખાતામાં ઝઘડો થયો છે એટલે તું અહીંયા આવ અહીંયા આવ્યા પછી બંને બીજે દિવસે સવારે ત્યાં વેપન લઈ અને ફાયરિંગ કરવા જાય છે ફાયરિંગ કરી અને બંને સાથે જતા રહે ભાગી જાય છે અને આ સવાઈ માધોપુર ઉતરી જાય છે આ લોકો એ ભાગતા પહેલા પુના પોલીસ સ્ટેશન ભાગવદ ઇન્ડસ્ટ્રીઝ ના એક જગ્યા ઉપર આ વેપન એને દાટીને છોપાવેલું હતું ફાયરિંગ કર્યા બાદ દિલીપસિંઘે એ જગ્યા વેપન અને રાઉન્ડ જે ફાયરિંગમાં વપરાયેલું હતું એ અગિયાર અને અગિયાર રાઉન્ડ રિકવર કરવામાં આવ્યા છે અને આરોપીની ધરપકડ કરી વધુ તપાસ અર્થે પુણા પોલીસ સ્ટેશન સોંપાઈ આગળની કાર્યવાહી કરવા માટે આપેલી દિલીપ અર્જુન અર્જુનસિંહ પેલા આ જ ખાતામાં નોકરી કરતો હતો એને નોકરીમાંથી એની ઝઘડો વારંવાર ઝઘડો કરવાની અને દારૂ પીવાની આદતના હિસાબે એના ખાતાના માલિક મદનસિંહ ભાટીએ એને નોકરીમાંથી કાઢી મૂક્યો હતો તો એને અન્ય કારીગરોને આ ખાતામાં ન નોકરી કરવા અને માલિકને ડરાવવા માટે ફાયરિંગ કર્યું દિલીપસિંહ વેપન લાવ્યો હતો દિલીપસિંહ પકડાવવાથી ક્યાંથી વેપન આવ્યું છું એ તપાસ દરમિયાન મળી આવશે